સમાચારમાં આગળ વાત કરીએ અંબાજીની, તો અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલને હસ્તે વર્ચ્યુઅલ રિયાલિટી કેન્દ્ર ઉદ્ઘાટન કરાયું, જેમાં એક જ સ્થળેથી અંબાજી મંદિર, ગબ્બર અને 51 શક્તિપીઠ સહિતના સ્થળોની દર્શનની અનુભૂતિ મેળવી શકાશે. ગુજરાતના સૌથી મોટા મેળાઓ પૈકીના એક એવા આદ્યશક્તિમાં અંબાના ધામ અંબાજી ખાતેના ભાદરવી પૂનમના મેળાનો વિધિવત પ્રારંભ થયો છે. ત્યારે મેળાના ઉદ્ઘાટન બાદ કલેક્ટર દ્વારા અંબાજી ખાતે યાત્રિકોને મેળા અને અન્ય વિસ્તૃત જાણકારી મળી શકે તે માટે કચેરી દ્વારા નિર્મિત માહિતી કેન્દ્રની મુલાકાત લેવામાં આવી હતી. આ વખતે ઘણી નવી પહેલ કરવામાં આવી છે. મેળામાં એક સ્થળેથી અંબાજી મંદિર, ગબ્બર અને 51 શક્તિપીઠ સહિતના મંદિરોના દર્શન કરી શકે એ માટે વર્ચ્યુઅલ રિયાલિટી કેન્દ્રની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેનું મેળાના પ્રારંભે જ શ્રી આરાસુરી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ટેકનોલોજીની મદદથી મા અંબાના મંદિરની દર્શન, ગબ્બરના દર્શન તેમજ શક્તિપીઠના દર્શન જોવા મળે છે, જેમાં ખરેખર ત્યાં આપણે ઊભા હોઈએ અને સાક્ષાત દર્શન થઈ રહ્યા હોય એવો દિવ્ય અનુભવ થઈ રહ્યો છે. તમામ માઈ ભક્તોને વિનંતી છે કે જો એ તમામ જગ્યાએ પહોંચી ન વળે.
આયુષી છે. અમારી કંપનીનું નામ એકે વર્ચ્યુઅલ ટૂર્સ છે અને અમે મંદિર સાથે ઇનિશિયેટિવ લીધો છે વીઆર દર્શનના. વીઆર દર્શનમાં તમે હેડસેટ પહેરીને વાસ્તવિક દર્શન કરી શકો છો અંબાજીની આરતીના, ગબ્બરના અને 51 શક્તિપીઠના. આ વીઆર હેડસેટ પહેરીને તમને એવું લાગશે કે તમે એ જગ્યા ઉપર જ છો અને તમને બધા જ મંદિરના વાસ્તવિક દર્શન થશે.
શું ખાસ કરીને ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો?
આ વર્ચ્યુઅલ રિયાલિટી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેનાથી હેડસેટ પહેરીને તમને બધી જગ્યાના વાસ્તવિક દર્શન થઈ શકે છે. એટલે અમે આ બધું રેકોર્ડ કરીએ છીએ અને અહીંયા અમે
ઇનિશિયેટિવ તરીકે મેળા દરમિયાન વીઆર ટેકનોલોજી મારફતે મંદિરના દર્શનની સુવિધા રાખવામાં આવી છે. ઘણા વખતે એવું થાય છે કે ભક્તો આવે તો એક મંદિરની વિઝિટ થાય, બીજી મંદિરની વિઝિટ નહીં થઈ શકે, અથવા ઉડન ખટોલાથી જતા હોય તો ગબ્બરના રસ્તા ઉપર જે મંદિરો છે એનું દર્શન નહીં થઈ શકે. તો આ બધા ભક્તો અહીંયા એક જગ્યાએ આવીને વીઆરના માધ્યમથી મેઇન મંદિર, ગબ્બરનું મંદિર, ગબ્બર જતા જે ઝૂલો છે, જે નવદુર્ગાનું મંદિર છે એનું દર્શન, 51 શક્તિપીઠ ઉપરના જે બે ચાર સ્થળો છે સિલેક્ટ થયેલા એનું દર્શન, એ બધું દર્શન એક જગ્યા ઉપર રહીને 5 મિનિટની અંદર કરી શકે છે અને એને ખૂબ સારું અનુભવ જે છે બધા ભક્તોને એનાથી થશે એવું મને ખાતરી છે. તો હું બધા અમારી ભક્તોને અપીલ કરીશ કે જે લોકો બધી જગ્યાએ પહોંચી નથી શકતા એ લોકો અહીંયા આવીને એક જગ્યા ઉપરથી બધી જગ્યાનું દર્શનનું.